હેલો ફેમિલી, કેમ છો? જય માતાજી બધા મિત્રોને, રામ રામ, જય દ્વારકાધીશ. અને અત્યારમાં જો આપણે આવી ગયા છે વાડીએ. અને શું કહેવાય, આજ થોડુંક કાલે થોડાક સાટા આવી ગયા હતા, પણ કાલે આખો દિવસ તો બરાબર હતી, પણ રોંઢાના થોડાક સાટા આવી ગયા હતા, તો કાલે કાંઈ ટાઈમ નહોતો રહ્યો. ને કાલે થોડુંક કેળમાં આપણે એક આપણા મિત્રનું પાવર ટીલર લઈ આવ્યા છે, વીએસટી કે એને, બરાબર. તો સરસ મજાનું અત્યારે જાડું મોટું હાંકી નાખ્યું છે, અત્યારે પાછું આપણે હાંકવા જવાનું છે. તો આમ તો શું કહેવાય, બે બળદનું કામ કરે ને ખૂંદાણ ઓછું કરે ને થોડી ઘણી જમીન હોય તો આપણે આવું પોહાય, બરાબર. આપણે હાંકવા જઈએ તો આજ વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. ચેનલમાં નવા હોય ને એ સબસ્ક્રાઈબ કરી નાખજો, જૂના મિત્રો મસ્ત મસ્ત એક લાઇક કરી નાખજો, નવાઈ કરી નાખજો વ્લોગ સારો લાગે તો. અને એવું લાગતું હોય ને કોમેન્ટ કરીને કહેજો. ને બાકી આપણે હાંકીએ કે એવું હાલે છે. શું કહેવાય, કાલે સાહણું તો હાંકી નાખ્યું છે, આજ કળિયું હાંકવા જાય છે તો કેવું હાલે પછી જોઈએ, પછી ખબર પડે, કેમ વિચાર. તો જો અત્યારે સરસ મજાનું આપણે અત્યારે શું કહેવાય, કળિયાનું જો બધે રાપ ને એવું બધું દાઢા ને ઓલું કરી નાખ્યું છે. જો આ રીતનું આખી બોડી આવે. આમ તો ચાર વ્હીલ, આમ મેન બે વ્હીલ, પણ આ વ્હીલ છે એ આપણે હાથી માટે ના આવે, તો હાંકવાનું બહુ મજા આવે. વ્હીલ વિનાનું આવે એમાં કરતાં આમાં બહુ સરસ મજાનું હાલે છે. તો હાલો આપણે જઈએ ને પછી બ્લોગ કન્ટિન્યુ કરીએ.
ચાલો મિત્રો, તો આપણે જો લઈને અત્યારે ખેતરમાં જવા માટે તૈયાર થઈ ગયા છે. અને આનો ફાયદો એ છે કે ટૂંકીથી ટૂંકી જગ્યામાં ગમે એને લઈને આપણે જઈ શકીએ. જો અત્યારે આપણે એક ખાલી ટુ વ્હીલ નીકળે ને એટલી શું કહેવાય, એક કેડી છે, તો એમાંથી પણ આપણે સારી રીતે લઈને નીકળી શકીએ છીએ. અને વાળવા માટે કાંઈ નહીં, જો આપણે જે વ્હીલ છે ને એ અધર થઈ જાય, સહેજ તમે ઊંચું કરો એટલે આપણે નીચે ઉતરી જાવ, એટલે જે વ્હીલને પાછળનો લોટિયો છે એ ઊંચો થઈ જાય. અને બે હાથમાં આપણે હેન્ડલની સાઈડમાં બ્રેકો આપેલી છે, જે સાઈડ વાળવું હોય એ સાઈડની બ્રેક મારીને વાળી લેવાનું છે. એક સાઈડ ઊંચું કરી નાખો એટલે કમ્પ્લીટ વળી જાય છે. તો અત્યારે આપણે ખેતર પહોંચી ગયા છે હાંકવા માટે. પછી ખેતરમાં પહોંચી જાય એટલે જે પાટલાને આગળ જો ઓલો શું કહેવાય હાઇડ્રોલિક ટેપ જો બોલ આપેલો છે એને ઉતારી દો એટલે પાટલો નીચે ઉતરી જાય ને વ્હીલ ઉપર ચડી જાય. જેટલું તમારે મેળવવું હોય, જેટલું બેઠાડવું હોય એ બધી વસ્તુ હાથ શું કહેવાય આપણે વ્હીલ થ્રુ જ કરવાનું કામ હોય છે, બરાબર. તો આ રીતની સરસ મજાની કામગીરી છે અને આપણે તો બહુ મસ્ત કામગીરી આની ગમી છે. સૂકા ખેડૂ હોય એને સરસ મજાનું કામ આપે. જો ગારો છે છતાં પણ આપણે સરસ મજાનું હાલે છે. અને વ્હીલ આપે ને એ સિસ્ટમ બહુ છે. ફોરમાં ટુમાં થોડુંક કવરામણી રહે છે, પણ જે ફોર વ્હીલ આવે છે સરસ મજાનું કામ છે અને તાકાતમાં પણ બહુ સારી એવી કામગીરી છે, બરાબર. તો અત્યારે ગારો છે છતાં આપણે વરસાદનું બહુ ઓલું રહે છે અને કૂસો બહુ થઈ ગયું છે એટલે આપણે હાંકવાનું કામ ચાલુ રાખ્યું છે. તો અત્યારે આપણે ખેતરમાં જઈએ છીએ. ફેમિલી આપણે ચાલુ કર્યું જ પડ્યું, પણ હજી થોડો ગારો લાગે છે. આપણે કાલ આપણે આપ્યું છું ને મોટા ભાઈને નથી આવડતું, કારણ કે કોઈ મેં નતો આપ્યું ને એની નથી આપ્યું. કાલ આપણે શીખી લીધું ને આજ મોટા ભાઈને જો હજી શરૂ કર્યું છે, બરાબર. અત્યારે મોટા ભાઈ હાકે વ્હીલના હિસાબે આપણે શું કહેવાય ગારો હોય તો આમ શું કહેવાય તમે ચડીને હાંકી શકો, આમાં એ એક બહુ ફાયદો છે. તો જો સરસ મજાનું અત્યારે હાલું છે ને જો આ આપણે ખાલી સાહણું હાકેલું છે ને આ પાછા કળિયું હાંકાતું આવે છે. થોડોક હજી ગારો કેવો આવે છે, પણ જો આમાં ગારો ગારો કર્યા રહેવું તો વરસાદનું કંઈ નક્કી ન હોય, એટલે આપણે શરૂઆત કરી દીધી છે. ચાલો ફટાફટ આપણે હાકે રાખીએ ને પછી વ્લોગ ચાલુમાં લેતા જાઉં. તો થોડી વાર આપણે આપીને પછી મોટા ભાઈને આપ્યું છે, કારણ કે આપણે કંઈ ફાવતું નહોતું ને મોટા ભાઈને ફાવતું નહોતું, એટલે શીખવા માટે થઈ અને ઘડીક ઘડીક બંને ભાઈ હાકે છે. આપણે તો જડમોટું ફાવી ગયું ને મોટા ભાઈ હાકે તો બધું દે છે, પણ આપણે આ વસ્તુ કોઈ હાંકી ન હોય એટલે થોડુંક વધારે ઓલું લાગે, બરાબર ને. થોડુંક કંટ્રોલ કરવામાં આમથી આમ થોડુંક આપણે કંઈ શું કહેવાય એક સાઈડ ગમે એને જવા કરે ને થોડુંક ગારો કેવરાવે એટલે એના હિસાબે પણ થોડું ઘણું કેવરાવે છે. એટલે અત્યારે પાછા આપણે મોટા ભાઈ કે તું ઘડીક હાંક, તો આપણે પાછી લઈ લીધી છે ને સરસ મજાનું હાંકીએ છીએ. ક્યારેક ક્યારેક ગારો બહુ આવી જાય તો ને આપણે નીચે પણ ઉતરી જવું પડે, કારણ કે કંટ્રોલ આપણે મેળવેલો હોય એટલે એ પ્રમાણે પાછું વધારે શું કહેવાય વ્હીલ ઓલું કરવા પડે, કારણ કે જો વરાપ હોય ને તો બહુ હાંકવાની મજા આવે. આ તો ગારામાં છે થોડુંક ને થોડુંક વધારે પડું ભીનું છે એટલે વધારે કરવું તો જો કૂચો પણ તમે જોઈ શકો છો કેટલો કૂચો થઈ ગયો છે. તો હાંકવામાં તો આપણે બહુ મજા આવી અને સરસ મજાનું ઓલું લાગ્યું કામગીરી. જો આ રીતનું આપણે બધી કામગીરી કરી શકો તમે.
તો ફાઇનલી ફેમિલી છે ને બપોર પછીનો કંઈ વરસાદ આવ્યો નથી એટલે થોડીક વરાપ સારી થઈ ગઈ છે ને અત્યારે આપણે હું અત્યાર સુધી હાંકતો હતો તો કે શું કે આપણે હળદરવાળામાં આવી ગયા. જો સરસ મજાનું આ શું કહેવાય એક કોલામાં હાલી ગયું છે, આમાં જે એટલામાં હાંકવાનું બાકી રહ્યું છે. વરાપ સારી થઈ ગઈ પણ તોય હજી થોડુંક કેવરાવે, કારણ કે જેમ વરાપ થતી જાય છે એમ સારું હાલતું જાય છે. તો સરસ મજાનું અત્યારે પાવર ટીલર હાંકીએ છે. હાલી જાય ને તો કંઈક લાલ થાય થોડીક ઓલી બાજુ તો હજી પાછું આપવું પડશે, પણ હવે એકવાર હાલી જાય ને તો કંઈક નેદણામાં ઉકળે. નેદાણું ચાલુ છે આપણે. જો અત્યારે બધા પ્રતાપ ને નૈના ને અમારા ભાભી ને એ બધા નેદે છે. હાલો શું કે હાંકવા લાગીએ ને તો હાલી જાય. મોટા ભાઈને થોડુંક હજી દોષ હોય છે, કોઈ હાકેલ નથી એટલે આપણે કોઈ હાંક્યું નહોતું, પણ બનતી કોશિશ કરી એટલે થોડું ઘણું આવડી ગયું. તો હાલો ફટાફટ હવે હાકે રાખીએ.
ચાલો મિત્રો, તો આપણે જોયું અત્યાર સુધી જે આપણે હાંકતા થાય VST Shakti 130 DI, બરાબર. તો જો આ રીતનું એનું આખું શું કહેવાય મોડલ છે. આપણે જેમ મિની ટ્રેક્ટરમાં આવે એમ જ આવે, પણ થોડુંક એના કરતાં ટુકડો આવે છે. અને આ સાઈડ ફિલ્ટર ને લાઇટનું ને એ બધું કામગીરી છે. અને સ્લેપ સ્ટાર્ટ નથી, પણ આપણે હેન્ડલથી સ્ટાર્ટ કરવાનું છે, દોરી નથી, હેન્ડલ છે. આ અહીંયા હેન્ડલ આપેલું છે અને અહીંયા લગાડવાનું છે. તો આ આખી એની બોડી છે ને 12.5 HPનું એન્જિન આવે છે, હવાલિયું સાયલેશન અને આ એના શું કહેવાય પંખો ને એ બધું આપેલું છે. એક સાઈડ આપણે ટાંકી આપી છે અને આ છે એના ગેર સિસ્ટમ, પહેલો રિવીસ, બીજો અને ત્રીજો, બરાબર. અને ઉપર છે આપણે આને ક્લેચ ગણો કે બ્રેક ગણો, જે આ દાંડી છે એની ઉપર જ બધું વસ્તુ થાય છે. મેન વસ્તુ આ દાંડી જ છે હાંકવા માટે. અને હાથ ઉપર બંને સાઈડ આપણે સિંગલ સિંગલ બ્રેક આપેલી છે. અને આ છે આપણે સાતીનો પાટલો, અને આ છે સાથીના પાટલાને કંટ્રોલ કરવા માટેના વ્હીલ છે. અને આ આપણે જેમ ટ્રેક્ટરમાં હાઇડ્રોલિક કામ કરે ને એમ કામ કરે છે. આ રીતનું આખું VSTની સિસ્ટમ છે.
છે ઘરે. આજનો વ્લોગ તમને કેવો લાગ્યો જરૂર કોમેન્ટ કરીને કહેજો ને જો સારો લાગ્યો હોય શું કે લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય સબસ્ક્રાઈબ કરી નાખજો. જે મિત્રો જૂના છે એ મસ્તની લાઈક કરી નાખજો. ફરી મળશું પાછા નવા વ્લોગમાં, ત્યાં સુધી જય માતાજી, બાય બાય.